નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે વાત કરીએ કન્યા રાશિની, કે કન્યા રાશિની સાથે કઈ કઈ રાશિઓને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે, કઈ કઈ રાશિ સાથે મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે અને કઈ કઈ રાશિઓ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. અને શુભ પ્રકારમાં જોઈએ તો મેષ, અલય, વૃષભ, બવા ઉ, મિથુન, પછગ, કર્ક, ડહ, સિંહ, મટ, કન્યા, પઠણ, મીન, દચ જથ આ રાશિઓ સાથે કન્યા રાશિને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મધ્યમ પ્રકારમાં જોઈએ તો ધનુ, ભ ધ ફ ઢ આ રાશિ સાથે કન્યા રાશિને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નબળા પ્રકારમાં જોઈએ તો તુલા, રત, વૃશ્ચિક, નય, મકર, ખજ, કુંભ, ગ સ સ સ આ રાશિઓ સાથે કન્યા રાશિને નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નમસ્કાર. તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.